માર્કેટમાં તમે કરિયાવરની રીલ્સ તો બહુ બધી જોઈ, પણ 65,000માં ચાર ઇલેક્ટ્રોનિક્સ આઇટમ, જેમાં ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન અને ઘરઘંટી આપે છે ફક્ત સુપર ફર્નિચર.
એને મજાની વાત લઈને આવી છું હું પાછું સુપર ફર્નિચર કરિયાવરનું આખે આખું સેટ, જેમાં તમને 65,000માં ચાર મોટી મોટી ઇલેક્ટ્રોનિક્સ આઇટમ પણ મળી જવાની છે. જી હા, અને ત્યાં તમને ઘર વખરીની બધી જ વસ્તુઓ જે કરિયાવરમાં આપવાની હોય છે, બધી જ વસ્તુઓ તમને રિઝનેબલ રેટ અને હેવી ક્વોલિટી સાથે બ્રાન્ડેડ વસ્તુઓ મળવાની છે. 65,000માં તમને મોટી મોટી વસ્તુઓ સાથે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સમાં વોશિંગ મશીન, LED TV, ઘરઘંટી, branded fridge, wardrobe, double bed અને વેલ્વેટ મટીરિયલના સોફા પણ મળી જવાના છે. સુપર ફર્નિચર આપણું આવેલું છે નારોલમાં અને ત્યાં તમને કરિયાવરને લાગતા ઘણા બધા પેકેજીસ જોવા મળવાના છે, જે તમને લાખ રૂપિયા ઉપર સુધીના પેકેજીસ અહીંયા મળી જવાના છે. પ્રીમિયમ વસ્તુઓ યુઝ કરી છે, જે પર્સનલી મેં જોઈ છે, અને એક જ જગ્યાએ જઈને બધું જ લઈ લેવું એ બહુ જ ઇઝી પડશે તમને. તો ગમે ત્યારે પણ કરીયાવર માટેની શોપિંગ માટે બહાર જવાની ઈચ્છા હોય ને, તો એકવાર નારોલમાં આવેલા સુપર ફર્નિચર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં છે.
કરિયાવરની ખરીદી કરવા આમ તેમ ફરવા કરતા સીધું સુપર ફર્નિચર નારોલ આવવું સહેલું નહીં પડે?